પરિવારના નાના દીકરા અનંતના લગ્નને લઈને અંબાણી પરિવાર જામનગર ખાતે સમારોહ કરી રહ્યો છે. લગ્ન પહેલાં ગોઠવવામાં આવેલા પ્રી વેડિંગ ઇવેન્ટ માટે પણ તાડમાળ તૈયારીઓ ચાલી રહી છે. આ બધા વચ્ચે વરરાજા અનંત અંબાણી એક અલગ જ મુદ્દા સાથે જોવા મળ્યા હતા. તેમણે રિલાયન્સ ફાઉન્ડેશન દ્વારા શરૂ કરવામાં આવેલા વનતારા પ્રોજેક્ટ વિશે માહિતી આપી હતી. જ્યાં મિત્રો, અનંત અંબાણીએ રિલાયન્સ ફાઉન્ડેશનના વનતારા પ્રોજેક્ટ વિશે જણાવતા કહ્યું હતું કે આ એક વિશાળ રેસ્ક્યુ સેન્ટર છે, જ્યાં અબોલા જાનવરોની સેવા કરવામાં આવે છે. અબોલા જાનવરોની સેવા કરવી મારો શોખ છે. ઉલ્લેખનીય છે કે આ પ્રોજેક્ટ 3000 એકરમાં ફેલાયેલો છે. કોરોના કાળમાં શરૂ થયેલા આ પ્રોજેક્ટનું લક્ષ્ય વિશ્વ સ્તરે અબોલા જાનવરો માટે ઉત્તમ સંરક્ષણ કેન્દ્ર બનાવવાનું છે. આ પ્રોજેક્ટ જામનગર સ્થિત રિફાઇનરી કોમ્પ્લેક્સના ગ્રીનરી બેલ્ટ ખાતે ઊભો કરવામાં આવ્યો છે. આ મિશન એક પેશન છે. મિત્રો, અનંત અંબાણીના જણાવ્યા અનુસાર પ્રોજેક્ટ અંતર્ગત અત્યાર સુધીમાં 200થી વધુ હાથી સહિત અનેક પશુ, સરીસૃપ અને પક્ષીઓનું સફળ રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. વનતારા પ્રોજેક્ટ અંતર્ગત ગેંડા, દીપડાની મગરના પુનર્વાસની પહેલ કરવામાં આવી છે. આ વિશે માહિતી આપતા અનંત કહે છે કે આ બાબત ખૂબ જ નાની ઉંમરમાં શરૂ થઈ હતી, હવે એક મિશન બની ગયું છે. અમે ભારતમાં લુપ્ત થઈ રહેલી પ્રજાતિઓના સંરક્ષણ પર ધ્યાન કેન્દ્રિત કરી રહ્યા છીએ. વધુમાં અનંતે કહ્યું હતું કે અમે વન્યજીવોની પ્રજાતિઓ સામેના પડકારોનું સમાધાન કરવા માંગીએ છીએ અને વનતારાને એક અગ્રીમ સંરક્ષણ કાર્યક્રમના રૂપમાં સ્થાપિત કરવા માંગીએ છીએ. અમને તે વાતની ખુશી છે કે ભારત અને આંતરરાષ્ટ્રીય સ્તરે અમને માન્યતા મળી છે. ભારત અને વિશ્વના કેટલાક અગ્રણી ઝૂલોજિકલ અને ચિકિત્સા એક્સપર્ટ અમારા મિશનમાં અમારી સાથે જોડાયેલા છે. તેમણે વધુ જણાવ્યું હતું કે વનતારાનું લક્ષ્ય ભારતીય ઝૂ પ્રાધિકરણ અને અન્ય સરકારી સંગઠનો સાથે મળીને ભારતના તમામ ઝૂને વધુ સારા અને પ્રાણીઓ માટે અનુકૂળ બનાવવાનું છે. તે માટે ત્યાં પ્રશિક્ષણ, ક્ષમતા નિર્માણ અને એનિમલ કેરેજ જેવા મહત્ત્વના એકમોના પાયામાં કામ કરવામાં આવી રહ્યું છે. અમને આશા છે કે વનતારા વૈશ્વિક સ્તરે આશાનું એક નવું કિરણ બની ઉભરશે. કેવી રીતે કામ કરે છે આ પ્રોજેક્ટ? મિત્રો, પ્રોજેક્ટ વનતારા 3000 એકરમાં ફેલાયેલો છે, જેમાં 750 એકરમાં વધુની જમીન પર રેસ્ક્યુ અને પુનર્વસન સેન્ટર બનાવવામાં આવ્યું છે. અહીં વિશ્વભરથી બીમાર, ઇજાગ્રસ્ત અને સંકટ સામે ઝઝૂમી રહેલા પ્રાણીઓને લાવવામાં આવે છે. આ સેન્ટરમાં લગભગ 3000 લોકો કામ કરે છે. અહીં અત્યાર સુધીમાં 300થી વધુ હાથી, 200 જેટલા દીપડા, 1000થી વધુ મગરને બચાવવામાં આવ્યા છે. માત્ર ભારત જ નહીં, પરંતુ અહીં આફ્રિકા, સ્લોવાકિયા, મેક્સિકો સહિત વિશ્વના ખૂણે ખૂણેથી જાનવરોને બચાવવામાં આવી રહ્યા છે.